આજે આપણે એક નવો ટ્રીપ અને ટ્રીક સાથે વિડીયો બનાવવા જઈ રહ્યા છે, જેમાં હું તમને કારેલાનું ભરેલું શાક બતાવું છું. તો આપણે અહીંયા કારેલા લઈએ છીએ. અત્યારે ઉનાળાની સિઝનમાં કારેલા બહુ જ સરસ મળે છે. તો આજે આપણે કારેલાનું ભરેલું શાક બનાવવા જઈ રહ્યા છીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો હું તમને તેના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવવા જઈ રહી છું. અહીંયા આપણે મસાલા કરીએ છીએ. તો પહેલાં તો અડધી ચમચી મરચું પાવડર લઈએ છીએ. પછીથી આપણે અડધીથી થોડી ઓછી એવું હળદર લઈએ છીએ. 2 ચમચી ધાણા જીરું પાવડર લેશું. સ્વાદ અનુસાર એટલે કે હાફ ટીસ્પૂન હું અત્યારે અહીંયા મીઠું લઉં છું. 2 ચમચી આપણે અહીંયા ચણાનો લોટ લઈએ છીએ અને આમાં 1 ચમચો આપણે તેલ નાખીએ છીએ. તો હવે આપણે આ બધા મસાલાને મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે કારેલાને 250 કારેલા લીધા છે, તેના 3 નંગ હતા અને તેની આપણે છાલને બિયા આ રીતે કાઢી લીધા છે. હવે આપણે તેમાં આ મસાલો બધો ભરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા કારેલા બધા ભરાઈ ગયા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. ઓકે, અહીંયા આપણે ગેસ ચાલુ કરીએ છીએ, ત્યાં આપણે એક કુકર મૂકીએ છીએ. હવે આપણે તેમાં તેલ નાખીશું. હવે આપણે અહીંયા 1 ચમચો આ રીતે તેલ મૂકીએ છીએ. હવે અહીંયા આપણું તેલ થવા આવ્યું છે, તો આપણે તેમાં થોડીક રાઈ મૂકીશું, 5 ચમચી જેવી, અને 5 ચમચી જેવું જીરું નાખીશું. પછી આપણે તેમાં જરીક ચપટી હિંગ નાખીશું. અને હવે આપણે અહીંયા આદુ, મરચાં, ટમેટાં જે સુધારેલા છે તેને આપણે નાખીશું, ઝીણા ઝીણા કટ કરેલા છે. હવે અહીંયા આપણે આદુ, મરચાં, ટમેટાં તમે જોઈ શકો છો કે સતળાઈ રહ્યા છે. જરીક સતળાઈ જાય પછી આપણે તેમાં કારેલા નાખીશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા કારેલા નાખીએ છીએ. એક એક કરીને આપણે કારેલા નાખી દઈશું. આ રીતે આપણા ભરેલા કારેલા છે તેને આપણે નાખી દઈશું. આખા આ રીતે ભરવાના. તો આ રીતે કુકર આપણે મૂકેલું છે. હવે આપણે કારેલા બધા નાખી દીધા છે. હવે આપણે એક સીટી.